બોલિવૂડના બાદશાહ કિંગ ખાન શાહરુખ ખાનનો જન્મદિવસ હોય એટલે મુંબઈના બાંદ્રા ખાતે તેમના ફેન્સ માટે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેને એસઆરકે ડે તરીકે ઉજવવામાં આવે છે. આ કાર્યક્રમનું આયોજન થાય ત્યારે ફક્ત ભારત દેશના તેમના ફેન્સ નહીં, પરંતુ તેમના ચાહકો જે દુનિયાના ખૂણા ખૂણામાં છે તેઓ આ કાર્યક્રમમાં જોડાય છે. બાંદ્રા ખાતે આ વર્ષે પણ જ્યારે એસઆરકે ડે, કિંગ ખાનના જન્મદિવસની ઉજવણી માટેનો કાર્યક્રમ યોજાયો ત્યારે ફક્ત ભારત દેશમાંથી નહીં પરંતુ દુનિયાના ખૂણે ખૂણેથી તેમના ચાહકો પહોંચ્યા હતા અને તેમની સાથે એસઆરકે ડેની ઉજવણી કરી હતી. આ દરમિયાન શાહરુખ ખાન પોતાના ફેન્સ સાથે વાતચીત કરે છે, તેમને મળે છે, ત્યારબાદ કેક કટિંગ કરવામાં આવે છે અને પછી બધા સાથે ગ્રુપ ફોટો લઈ અને આ રીતે એસઆરકે ડેની ઉજવણી થાય છે. ત્યારે Vadodara શહેરના ધર્મેશ સોલંકી પણ એસઆરકે ડેની ઉજવણી થઈ રહી હોય મુંબઈ ખાતેના કિંગ ખાનના કાર્યક્રમમાં પહોંચ્યા હતા, જ્યાં કિંગ સાથેની તેમની આ મુલાકાત તેમના માટે ખૂબ જ યાદગાર બની રહી. Vadodara શહેરમાં તેઓ એસઆરકે યુનિવર્સ Vadodara નામે ગ્રુપ ચલાવે છે અને જેના થકી અલગ અલગ ઇવેન્ટ્સનું આયોજન પણ તેઓ દ્વારા કરવામાં આવે છે. તેઓ જ્યારે મુંબઈ ખાતે એસઆરકે ડે આ કાર્યક્રમમાં પહોંચ્યા હોય અને શાહરુખ ખાન સાથે મુલાકાત કરી હોય, શાહરુખ ખાનને બર્થડેની વિશ કરી હોય, તો તેમના માટે આ દિવસ ખૂબ જ યાદગાર બની રહ્યો છે.